નમસ્કાર, સ્વાગત છે આપનું રંગતમાં. હું Siddhi Kamani રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો આજે આપણે ખૂબ જ ઝડપથી અને ભરવાની ઝંઝટ વગર બનતું ભરેલા રીંગણનું, મસાલા રીંગણનું સબ્જી બનાવતા શીખીશું. તો એ પહેલાં તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તેને તમે ક્લિક કરો. તે ક્લિક કરશો એટલે બેલ આઇકન આવશે, તેને પણ તમે પ્રેસ કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ એકદમ ઇઝીલી બનતું એવું ભરેલા રીંગણનું સબ્જી. ભરવાની ઝંઝટ વગરનું ભરેલા રીંગણનું સબ્જી બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા પાંચ નંગ મીડિયમ સાઇઝના જે રીંગણ આવે છે ગ્રીન કલરના નાના તે લીધા છે. બે મીડિયમ સાઇઝની ડુંગળીને ટુકડામાં મેં સમારી લીધી છે. બે ટમેટાં મીડિયમ સાઇઝના મેં સમારીને અહીંયા લીધા છે. ચાર મોટી કરી લસણ લીધું છે. બે મરચાં તીખા મેં ઝીણા કટકા કરીને લીધા છે. એક આદુનો ટુકડાના મેં ટુકડા કરી લીધા છે. ચારથી પાંચ મીઠા લીમડાના પત્તા, એક નાની ચમચી નમક, બે ચમચી ટોસનો ભૂક્કો લીધો છે, એક મોટી ચમચી સિંગદાણા શેકેલા સિંગદાણાનો ભૂકો, ત્રણ ચમચી શેકેલા ચણાનો લોટ લીધો છે, એક ચમચી કસૂરી મેથી, એક નાની ચમચી લીંબુનો રસ, એક નાની ચમચી ખાંડ, એક નાની ચમચી સફેદ તલ, એક ચમચી રાઈ નાની, એક નાની ચમચી જીરું આખું, એક ચમચી હળદર, અડધી ચમચી ગરમ મસાલો, બે ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી ઝીણી સમારેલી કોથમીર અને બે ચમચી લાલ મરચું પાવડર લીધું છે. જરૂર મુજબ આપણે ત્રણથી ચાર મોટી ચમચી તેલની જરૂર પડશે એટલા માટે અહીંયા મેં તેલ લીધું છે અને જરૂર મુજબ પાણીની જરૂર પડશે એટલા માટે મેં અહીંયા એક કપ પાણી લીધું છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ એકદમ ઈઝી અને ખૂબ જ ઝડપથી બનતું ભરેલા રીંગણનું સબ્જી. ભરેલા રીંગણનું સબ્જી આપણે કુકરમાં બનાવવાનું છે. તો આપણે જે પેલા રીંગણ લીધા હતા તેને આપણે સમારી લેવાના છે. તો આવી રીતે આપણે રીંગણના દાંડલા કાઢી અને આવી રીતે બે પાર્ટ કરવાના છે અને પછી વચ્ચેથી ઉપરથી એક કાપો મારવાનો છે અને આવી રીતે નીચેથી એક કાપો મારી અને આપણે પાણીની અંદર સમારીને રાખી દઈશું. તો આવી રીતે આપણે બધા જ રીંગણને સમારી લઈશું. અહીંયા મેં રીંગણને સમારી લીધા છે. આ મોટા રીંગણ હતા એટલે મેં બે ટુકડા કર્યા. જો આવું નાનું રીંગણ હોય તો આપણે એને આવી રીતે એક ટુકડા કર્યા વગર જ વચ્ચેથી ઉપરથી અને નીચેથી બંને સાઈડ કાપો મારી લેવાનો છે. તો હવે આપણા અહીંયા રીંગણ સમારાઈ ગયા છે, તો આપણે એને સાઈડમાં રાખી દઈશું અને આપણે સબ્જીમાં નાખવા માટેની ગ્રેવી બનાવવાની છે. તો એના માટે મેં અહીંયા એક મિક્સર જાર લીધું છે.
તેની અંદર હું અહીંયા ડુંગળી જે આપણે લીધી હતી તે એડ કરી દઈશ અને જે ટામેટું એક લીધું હતું તેને પણ આપણે એડ કરી દેવાનું છે. અહીંયા બે મરચાં લીધા હતા તેને એડ કરી દઈશું. અહીંયા મેં લસણ લીધું હતું તેને આપણે એડ કરી દઈશું અને આદુનો એક ટુકડાના મેં ટુકડા કરી લીધા હતા તેને એડ કરી દઈશું. તો હવે આપણે આ બધી જ વસ્તુને અધકચરી ક્રશ કરવાની છે, પેસ્ટ નથી બનાવવાની. તો હવે આપણે આ બધી વસ્તુને અધકચરી ક્રશ કરી લઈશું. અહીંયા આપણે મરચાં, આદુ, લસણ, ડુંગળી, ટામેટાને મેં અધકચરા ક્રશ કરી લીધા છે. તો હવે આપણે સબ્જીનો વઘાર કરી લઈશું. હવે આપણે સબ્જીનો વઘાર કરવાનો છે, તો એના માટે હું ગેસની ફ્લેમ ચાલુ કરી અને કુકર ગરમ કરવા માટે રાખી દઈશ અને કુકરની અંદર ચાર મોટી ચમચી આપણે અહીંયા તેલ એડ કરવાનું છે. તો અહીંયા હું ચાર મોટી ચમચી તેલ એડ કરી અને ગરમ કરવા માટે રાખી દઈશ. આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે સબ્જીનો વઘાર કરવા માટે અહીંયા મેં એક ચમચી રાઈ લીધી હતી તે આપણે તેલની અંદર એડ કરી દઈશું. અહીંયા એક ચમચી જીરું લીધું હતું તે આપણે એડ કરી દઈશું અને અહીંયા થોડી આપણે ચપટી હળદર એડ કરી અને પછી વઘાર કરવાનો છે, એટલા માટે હું અહીંયા એક ચપટી હળદર એડ કરીશ અને આપણા જે મીઠા લીમડાના પત્તા લીધા હતા તેને આપણે એડ કરી દઈશું અને જે આપણે અધકચરું વાટ્યું હતું ડુંગળી, ટામેટું, આદુ, મરચાં, લસણ તેને આપણે એડ કરી દેવાનું છે તેલની અંદર. તો અહીંયા હું બધા જ આદુ, મરચાં, લસણની અધકચરા વાટેલા છે તેને આપણે ડુંગળી, ટામેટાં બધાને એડ કરી દઈશ અને ચમચા વડે એને મિક્સ કરી લેવાનું છે. અહીંયા આપણે આદુ, મરચાં, લસણ, ટામેટાં, ડુંગળીની ગ્રેવી બનાવી હતી તેને મેં તેલની અંદર એડ કરી દીધી છે. તો હવે આપણે એને એકથી બે મિનિટ માટે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને પાકવા માટે રાખી દઈશું. બે મિનિટ થઈ ગઈ છે, આપણી ગ્રેવી મસ્ત પાકી ગઈ છે અને તેલ પણ ઉપર આવી ગયું છે. તો હવે આપણે એની અંદર બધા મસાલા એડ કરી દઈશું. તો મસાલા એડ કરીએ ત્યારે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની છે, જેથી આપણા મસાલાનો ટેસ્ટ જળવાઈ રહે. તો આપણે અહીંયા એક ચમચી નમક લીધું હતું તે હું અહીંયા એડ કરી દઈશ. અહીંયા જે હળદર લીધી હતી એ આપણે એડ કરી દઈશું એક ચમચી. અહીંયા મેં ખાંડ લીધી હતી એક નાની ચમચી તે આપણે એડ કરી દઈશું. અહીંયા મેં લાલ મરચું પાવડર લીધો હતો બે ચમચી તે આપણે એડ કરી દઈશું અને ધાણા જીરું પાવડર આપણે અડધો એડ કરવાનો છે. અડધો આપણે જ્યારે મસાલો એડ કરીએ સબ્જીનો ત્યારે એડ કરીશું. તો હવે આપણે બધી વસ્તુને ગ્રેવીની અંદર ચમચા વડે મિક્સ કરી લેવાની છે અને થોડીવાર માટે એક મિનિટ માટે આપણે એને પકવા દેવાની છે અને પછી આપણે એની અંદર જે આપણે રીંગણને કાપા પાડી અને રાખ્યા હતા તે એડ કરવાના છે. તમે આ આ સબ્જીને મસાલા રીંગણ સબ્જી પણ કહી શકો છો, પણ જો તમે આવી રીતે સબ્જી બનાવીને રીંગણ એડ કરશો કાપા પાડીને તો એની અંદર આ મસાલો એડ થશે એટલે ભરેલા રીંગણ જેવું સબ્જી થઈ જશે. એટલે અહીંયા મેં કુકરમાં ભરેલા રીંગણનું સબ્જી બનાવ્યું એવું કહ્યું છે.
તો હવે આપણે એની અંદર આપણો મસાલો મસ્ત પાકી ગયો છે. તો આપણે જે રીંગણ પાણીમાં પલાળી ધોઈ પાણીમાં સમાર્યા હતા તેને આપણે એની અંદર એડ કરી દઈશું. તો અહીંયા હું રીંગણને આવી રીતે પાણીમાંથી કાઢી અને બધા જ રીંગણને સબ્જીની ગ્રેવીની અંદર એડ કરી દઈશ. તો હવે આપણે બધા જ રીંગણને સબ્જીમાં એડ કરી દેવાના છે અને ગ્રેવીની અંદર આપણે મિક્સ કરી લેવાના છે. તો હવે આવી રીતે ચમચા વડે બધા જ રીંગણને આપણે ગ્રેવીમાં મિક્સ કરી લઈશું. તો હવે આપણે એની અંદર થોડું પાણી એડ કરી અને એક વિસલ કરી અને સબ્જી બનાવવાની છે. તો આપણે એની અંદર થોડું અડધો કપ પાણી એડ કરી અને એક વિસલ કરી લેશું, ઢાંકણ બંધ કરી અને પછી આપણે એની અંદર મસાલો કરવાનો છે. તો હવે આપણે ઢાંકણ બંધ કરી અને વિસલ કરી લઈએ. અહીંયા મેં એક વિસલ કરી લીધી છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી લેશું અને પ્રેશર કુકરમાંથી હવા નીકળે એટલે આપણે ઢાંકણ ખોલી અને સબ્જીને ચેક કરી લેશું. હવે આપણે ઢાંકણ ખોલી અને સબ્જીને ચેક કરી લેશું. આપણી સબ્જી મસ્ત રેડી થઈ ગઈ છે. તો હવે આપણે એની અંદર મસ્ત પાકી ગયા છે રીંગણ. તો હવે આપણે એની અંદર જે મસાલો લીધો હતો તે બધો એડ કરવાનો છે. તો અહીંયા મેં બે ચમચી ટોસ્ટનો ભૂકો લીધો હતો તે આપણે સબ્જીની અંદર એડ કરી દઈશું. અહીંયા મેં ત્રણ ચમચી ચણાનો લોટ લીધો હતો તે આપણે એડ કરી દઈશું. અહીંયા શિંગદાણાનો ભૂકો એક ચમચી મેં લીધો હતો તેને આપણે એડ કરી દઈશું. સફેદ તલ મેં એક ચમચી લીધા હતા તેને આપણે એડ કરી દઈશું. ધાણા જીરું પાવડર મેં અહીંયા એક ચમચી રાખ્યો હતો તે આપણે એડ કરી દઈશું અને અડધી ચમચી ગરમ મસાલો અહીંયા આપણે એડ કરવાનો છે. અને કસૂરી મેથીને આવી રીતે હથેળીમાં ભૂકો કરી અને પછી એડ કરી અને હવે આપણે ચમચા વડે બધી જ વસ્તુને નિરાતે નિરાતે મિક્સ કરવાની, જેથી રીંગણ ભાંગે નહીં અને રીંગણની અંદર મસ્ત રીતે મસાલો બધો અંદર લાગી જાય. કાપા પાડ્યા છે એટલે એની અંદર મસ્ત ચોટી જાય અને સબ્જી આપણું મસ્ત બની જાય. તો આવી રીતે એને હાથમાં લઈ અને હલાવવાનું, બહુ ચમચા વડે મિક્સ નહીં કરવાનું, નહીંતર રીંગણ આપણા ટુકડા થઈ જાય. તો આવી રીતે આમ તો હાથમાં કુકર લઈ અને આવી રીતે આમ આમ કરશો એટલે આપણો મસાલો મસ્ત રીતે સબ્જીની અંદર એડ થઈ જશે. તો અહીંયા આપણું મસ્ત ભરેલા રીંગણનું મસાલા રીંગણનું સબ્જી રેડી થઈ ગયું છે. તો હવે આપણે એને એક બાઉલમાં કાઢી અને કોથમીર વડે ગાર્નિશ કરી અને સર્વ કરી લઈશું. તો હવે આપણે લાસ્ટમાં લીંબુનો રસ એડ કરવાનો છે. તો અહીંયા હું લાસ્ટમાં લીંબુનો રસ એડ કરી અને વ્યવસ્થિત મિક્સ કરી અને પછી આપણે કોથમીર વડે ગાર્નિશ કરી અને રોટલી, ભાખરી, રોટલા બધા સાથે ખાશો, ખૂબ જ ટેસ્ટી લાગશે. તો હવે આપણે એને બાઉલમાં કાઢી અને સર્વ કરી લઈશું. એકદમ ટેસ્ટી અને બનાવવામાં ખૂબ જ આસાન અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું ભરેલા રીંગણનું અથવા મસાલા રીંગણનું સબ્જી તૈયાર છે. આ સબ્જી તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો, તમારા ઘરના સભ્યોને જરૂરથી ભાવશે. રીંગણ ના ખાતા હોય પણ તો પણ ખાવા લાગશે. તો તમે આ સબ્જી ટ્રાય કરો અને તમારું સબ્જી કેવું બન્યું તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કેવી લાગી આજની રેસીપી તમને? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને શેર કરો. જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમે જ્યાં Rangat Gujarati લખેલું છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે, તો તમે એને પણ ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને તમે સબસ્ક્રાઈબરનું બટન ક્લિક કરશો એટલે એક બેલ આઇકનનું બટન આવશે, તેને પણ તમે પ્રેસ કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો રંગત, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.